ચોમાસાની ઋતુમાં વડોદરા શહેરમાં કોલેરા, ટાઇફોઇડ, ઝાડા ઉલટીના કેસોમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે વડોદરા શહેર વારસિયા વિસ્તારમાં આવેલ ત્રિકમજીની ચાલ ખાતે પાણીપુરીની પૂરીઓ બનાવતા ત્યાંના આરોગ્ય વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, સાથે અનહાઇજેનિક મટીરીયલનો નાશ કરવામાં આવ્યો હતો. વડોદરા શહેરમાં પાણીજન્ય રોગોથી ટાઇફોઇડ, કોલેરાના કેસો વધારો થઈ રહ્યો છે, ત્યારે વડોદરાનું આરોગ્ય વિભાગ દ્વારા અનેક વિસ્તારોમાં પાણીપુરીની લારીઓ પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને અનહાઇજેનિક મટીરીયલનો નાશ કરીને 10 દિવસ લારી બંધ રાખવાનો હુકમ કરવામાં આવ્યો હતો. ત્યારે આજે વારસિયા વિસ્તારમાં આવેલ ત્રિકમજીની ચાલમાં આરોગ્ય વિભાગે સપાટો બોલાવ્યો હતો, જેમાં સડેલા બટેટા, ચણા અને પાણીપુરીની પૂરીઓનો નાશ કરવામાં આવ્યો હતો. પૂરી બનતા તેમની વેચાણ કરતા વેપારીઓને ત્યાં આરોગ્ય વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, સાથે અનહાઇજેનિક મટીરીયલનો નાશ કરવામાં આવ્યો હતો અને 10 દિવસ વેપાર બંધ કરવાની સૂચના આપવામાં આવી હતી.
હાલમાં અમે લોકો વારસિયા વિસ્તારમાં પાણીપુરી જ્યાં બનાવે છે, પૂરીઓ અને મસાલાને વગેરે જે બનાવે છે, નરસિંહ ટેકરી અને તિવારીની ચાલ, એ વિસ્તારમાં ચેકિંગ હાથ ધરવામાં આવે છે.
કેટલા કિલોનો નાશ કરવામાં આવે છે અને કેવી રીતે કરવામાં આવે છે?
અત્યાર સુધી લગભગ 100 કિલો જેવા બટાકા, 50 કિલો ચટણી અને પૂરીઓ લગભગ હજારેક નંગ જેવી પૂરીઓનો નાશ કરવામાં આવ્યો છે.
આ ફૂડ એન્ડ સેફ્ટીની આટલી રેડ પડે છે અને કોઈ કોઈક વિસ્તારમાં પાણીપુરીની દુકાનો હજુ બી ચાલુ રહે છે, એના વિશે શું કહેવું?
અમે લગભગ 3-4 દિવસથી જે પણ જ્યારે આ કોલેરાના કેસો આવવાના સ્ટાર્ટ થયા છે ત્યારથી આ વરસાદની સિઝનમાં અમે ચેકિંગ ચાલુ કરેલ છે પાણીપુરી અને બીજી પણ ખાણીપીણીની લારીઓ વગેરેનું. અમે એમને જે કંઈ સૂચનાઓ આપીએ છીએ અને આ જે જેની પણ કન્ડિશન સારી નથી, અનહાઇજેનિક કન્ડિશનમાં બનાવે છે, એમને બંધ રાખવાની સૂચના અને નોટિસ બંને આપીએ છીએ.
અને કેટલા દિવસ માટે આ દુકાનો બંધ રહેશે?
એ હાલમાં અમને જ્યાંથી ઉપરથી સૂચના મળશે ત્યાં સુધીની વાત છે.
આપનો પરિચય?
RH Shaikh, food safety officer.